નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 6ના ગુજરાતી વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના તારીખ 16/4/2025ના રોજ લેવાનું છે. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. તો dhoran 6ના જે બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ dhoran 6ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુપ્રિન્ટ આધારિત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન 1, આપેલ પ્રશ્નોના જવાબ બે વાક્યમાં લખો. ગદ્યમાંથી 3 પ્રશ્નો, જેમના ગુણ છે 6. નંબર 1, છાતી સરસો ચાપી યુધિષ્ઠિરે અભિમન્યુને શું કહ્યું? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, આનંદીનો કયો ગુણ તમને ગમ્યો, કેમ? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 3, લેખકે સાપુતારામાં શું શું કરવાનો લાભ લીધો? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની માહિતી અહીં તમને આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. પ્રશ્ન 1 બ, આપેલ પ્રશ્નોના જવાબ બે વાક્યમાં લખો. પદ્યમાંથી 4 પ્રશ્નો, જેમના ગુણ 8. નંબર 1, એકલા જનારને કવિ અભાગી કેમ કહે છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર 2, ધૂળાના 12 સાથીઓ વિશે ટૂંકમાં જણાવો. નંબર 3, કવિ કેવી રીતે સૌનો દીવો થવાનું કહે છે? નંબર 4, એક ઈડરનો વાણિયો કવિતાના આધારે હિંમતે મર્દા તો મદદે ખુદા કહેવત સમજાવો. તો તેમનો જવાબ પણ આપી દીધેલો છે. પ્રશ્ન 2, ફકરાના આધારે પ્રશ્નના જવાબ લખો, જેમના ગુણ 5. તો અહીં ફકરો છે, એ ફકરો તમારે ધ્યાનપૂર્વક વાંચી અને તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, મૈત્રી ટકાવવા શું જરૂરી છે? મૈત્રી ટકાવવા માટે ત્યાગ ભાવના અને સ્વાર્થ ભાવના વિનાની વૃત્તિ જરૂરી છે. નંબર 2, સાચા મિત્ર માટે કેવી વૃત્તિ જરૂરી છે? સાચા મિત્ર માટે કંઈક મેળવવાની વૃત્તિ નહીં, પરંતુ આપવાની વૃત્તિ હોવી જોઈએ. નંબર 3, સાચો મિત્ર અરીસો છે, કેવી રીતે? તે સાચો રસ્તો બતાવે છે. નંબર 4, અવળે રસ્તે જતા મિત્ર અટકાવે છે. અહીં અવળે રસ્તે એટલે આપણા અવગુણો. નંબર 4, ઓળધોળ થઈ જવું જેવો અર્થ ધરાવતું શબ્દ જૂથ કયું છે? તો કે ઓતપ્રોત થઈ જવું. વેકેશનના લાભનો એટલે કે સદુપયોગ કરી શકો છો.
પ્રશ્ન 3, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. ત્રણમાંથી બે લખો, જેમના ગુણ 8. નંબર 1, મા તેમાં બીજા બધા વગડાના વા. તો તેમનો જવાબ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, પરિશ્રમ એ જ પારસમણી. ત્યાર પછી છે નંબર 3, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 4 અ, નીચે આપેલ શબ્દનો અર્થ લખો, જેમના ગુણ 4. નસ્તર તો કાંટો, તીક્ષ્ણ શસ્ત્ર. અવાજ સાદ. આંજણી પાંપણ આગળ થતી ફોલ્લી. હેરાનગતિ રંજાડ. પ્રશ્ન 4 બ, કૌંસમાં આપેલ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવો, જેમના ગુણ 6. નંબર 1, કશા ફેરફાર વિનાનું અકબંધ. નંબર 2, ચક્ર જેવા આકારનું ચક્રાકાર. નંબર 3, શબ્દ વિનાનું નિઃશબ્દ. નંબર 4, સહેલાઈથી ન મળે તેવું દુર્લભ. નંબર 5, લશ્કરી સૈનિકોને રોકવા માટેની જગ્યા શિબિર. નંબર 6, શોકમાં પડેલું વિષાદગ્રસ્ત. પ્રશ્ન 5 અ, આપેલ વાક્યનો કાળ પરિવર્તન કરો, જેમના ગુણ 5. નંબર 1, ગયા મહિને મારી બહેનના લગ્ન હતા. તો કે આવતા મહિને મારી બહેનના લગ્ન હશે. નંબર 2, ચારેકોર નીરવ શાંતિ હતી. વર્તમાન કાળમાં ફેરવો તો કે ચારેકોર નીરવ શાંતિ છે. નંબર 3, હું ગઈકાલે મુંબઈ ગયો હતો. ભવિષ્યકાળમાં ફેરવો, હું આવતીકાલે મુંબઈ જઈશ. નંબર 4, ટેબલ પર નાસ્તો પડ્યો હતો. વર્તમાન કાળમાં ફેરવો, ટેબલ પર નાસ્તો પડ્યો છે. નંબર 5, નિખિલના ઘરે રમવાની ખૂબ મજા આવી. ભવિષ્યકાળમાં ફેરવો તો નિખિલના ઘરે રમવાની ખૂબ મજા આવશે. પ્રશ્ન 5 બ, સંજ્ઞાનું વર્ગીકરણ કરો, જેમના ગુણ 5. જોઈએ, વ્યક્તિવાચક સંજ્ઞામાં રાજ, આફ્રિકા. સમૂહવાચક સંજ્ઞા રેલી, લશ્કર. દ્રવ્યવાચક સંજ્ઞા ચા, દૂધ. જાતિવાચક સંજ્ઞા પર્વત, જંતુ. ભાવવાચક સંજ્ઞા ઉમંગ, નફરત. પ્રશ્ન 5 ક, આપેલ વિશેષણ ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેમના ગુણ 5. નંબર 1, તોફાની શાંતિથી. તોફાની બાળક શાંતિથી ઊંઘી ગયું. નંબર 2, નાની વહાલપૂર્વક. નાની મુન્નીને મમ્મીએ વહાલપૂર્વક ગોદમાં લીધી. નંબર 3, એક અને શાંતિથી. એક સંન્યાસી શાંતિથી આવે છે. નંબર 4, સુંદર નીચે. સુંદર પંખી નીચે બેઠું. નંબર 5, રમણીય ખૂબ. અમને રમણીય જગ્યાઓમાં ફરવું ખૂબ ગમે છે. પ્રશ્ન 6 અ, ભાવ દર્શાવતા યોગ્ય શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો, જેમના ગુણ 5. જોઈએ નંબર 1, આ ફૂલનું સૌંદર્ય મારા હૃદયને ખાલી જગ્યા આપે છે. શાંતિ. નંબર 2, મારી મમ્મીનું હાસ્ય મને સૌથી વધુ ખાલી જગ્યા આપે છે. ખુશી. નંબર 3, મિત્રોના સાથ વિના શાળાએ જવું ખૂબ ખાલી જગ્યા લાગે છે. નિરાશાજનક. નંબર 4, જ્યારે પપ્પા મારા માટે નવી સાયકલ લાવ્યા ત્યારે મારી આંખો ખાલી જગ્યાથી ચમકી ઉઠી. ખુશી. નંબર 5, શાળામાં મારા શિક્ષકની પ્રશંસા મળવાથી મને ખૂબ ખાલી જગ્યા થાય છે. ગર્વ. પ્રશ્ન 6 બ, ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો, જેમના ગુણ 5. નંબર 1, દુઃખ. ઘવાયેલું પક્ષી જોઈને મને દુઃખ થયું. નંબર 2, નવાઈ. અચાનક તેને મારા ઘરે જોઈને મને નવાઈ લાગી. નંબર 3, કાળજી. મારી મમ્મીને મારી ખૂબ કાળજી છે. નંબર 4, ચિંતા. મમ્મી ઘરે ફોન મૂકી ભૂલી જતા મને ચિંતા થઈ. નંબર 5, ડર. કેયુરને અંધારામાં મંદિરે જતા ડર લાગ્યો. પ્રશ્ન 7 અ, પાત્રોનો પરિચય લખો, બેમાંથી કોઈ પણ એક, જેમના ગુણ 5. નંબર 1, અભિમન્યુ. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, ઝવેરચંદ મેઘાણી. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 7 બ, ચિત્રનું વર્ણન કરો, જેમના ગુણ 5. અહીં ચિત્રનું વર્ણન છે કે આપેલ ચિત્ર બગીચાનું છે. બગીચામાં અનેક બાળકો રમી રહ્યા છે. બગીચામાં હિંચકા, લસરપટ્ટી, ઉચક નીચક વગેરે જેવા રમવાના સાધનો દેખાઈ રહ્યા છે. બગીચામાં ઘણા બધા વૃક્ષો દેખાઈ રહ્યા છે. બગીચામાં સુંદર મજાના ફૂલ છોડ પણ દેખાઈ રહ્યા છે. પ્રશ્ન 8, કોઈપણ એક પ્રશ્નનો જવાબ 8થી 10 લીટીમાં લખો, ત્રણમાંથી એક, જેમના ગુણ 8. નંબર 1, તમે કરેલ પ્રવાસમાં બનેલ કોઈ એક ઘટનાનું વર્ણન કરો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે ઘટનાનું વર્ણન તમને પણ આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 છે કે તમારા પરિવારમાં ઉજવવામાં આવેલ પ્રસંગનું વર્ણન કરો. તે પ્રસંગનું પણ વર્ણન કરી અને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 3, તમે કરેલા પર્યટનના અનુભવ વિશે 8-10 વાક્યો લખો. જે 8-10 વાક્યો લખી અને અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.